ઓપરેશન સિંદૂર અંતર્ગત સેના દ્વારા આતંકવાદ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. ભારતીય સેનાના શૌર્ય અને પરાક્રમને બિરદાવવા માટે પડધરીમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક આગેવાનો સહિત નગરજનો યાત્રામાં જોડાયા હતા.
આજ રોજ આપણે પડધરીમાં ઓપરેશન સિંદૂર ઉપલક્ષમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં લોકોનો બહુ પ્રતિસાદ મળ્યો અને આ ઓપરેશન સિંદૂરનું તો ખાલી ટ્રેલર જ હતું, હજી તો બાકી છે અને લોકોનો બહુ પ્રતિસાદ મળ્યો. બસ.
આજરોજ Paddhari મુકામે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. એનો મકસદ આપણે સૌને વિદિત છે કે આમ જનતામાં દેશ પ્રેમ જાહેર કરવો, ઉજાગર કરવો અને સાથે સાથે આ માજી સૈનિકોનું સન્માન પણ કરવામાં આવ્યું. અને માજી સૈનિકો હજી પણ રિટાયર્ડ થયા પછી પણ અમે જ્યારે જરૂર પડે ત્યારે દેશની સેવા કરવા માટે હાજર છે, તૈયાર છે. અને બાકી તો આ ઓપરેશન સિંદૂર, ઘણા લોકો એમ કહે છે કે ઓપરેશન કેમ ન થયું, યુદ્ધ વિરામ કેમ થઈ ગયું, તો એના ઘણા બધા કારણો હોય યુદ્ધ વિરામના. એમાં આપણે કેમ જે આ તો ટ્રેલર હતું, પિક્ચરના બદલામાં ટ્રેલર બતાવ્યું છે આપણે. જેમ પિક્ચર પહેલાં ટ્રેલર આવે અને પછી પબ્લિકના ઇન્ટરેસ્ટ વધે એવી રીતે એ લોકોને થોડા થોડા આવી રીતે ડોઝ આપી અને ભેગા કરવાના, એકત્રિત કરવાના છે. અને પછી જે કંઈ થશે કાર્યવાહી એ નિર્ણયાત્મક હશે. અત્યારે માનો કે કાંઈ નિર્ણય ન આવ્યો એમ કહે છે, પણ ત્યારે નિર્ણય આવશે એવું થશે. અને હવે દુનિયાને આપણે એ બતાવવા માગીએ છીએ કે આ ભારત દેશ હવે એ ભારત નથી રહ્યો, આ હવે ઘરની અંદર જઈ ઘૂસી અને મારે છે એમ કહીશું. તો બીજું તો આ આજ બહુ આ બધી પબ્લિકને જોઈને બહુ ખુશી થઈ કે લોકોમાં ઘણો બધો રાષ્ટ્રપ્રેમ છે અને હવે ધીરે ધીરે જાગૃતિ આવતી જાય છે. દરેક વ્યક્તિ દેશની જાગૃત હશે તો જ દેશ આગળ વધશે અને દેશની સલામતી રહેશે.
તાજેતરમાં જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો એમાં પચીસ સત્યાવીસ બહેનોના સિંદૂર ભૂસાણા છે. આ સિંદૂરના ઉપરથી દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના સૈનિકોએ ઓપરેશન સિંદૂરનું જે પ્લાનિંગ કરી અને પાકિસ્તાનની અંદર આતંકવાદીઓના હડા નાશ કરી અને જ્યારે વિજય પ્રાપ્ત થયો છે ત્યારે સૈનિકોનો એક હોંસલો વધારવા માટે અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હોંસલો વધારવા માટે Paddhari મુકામે એક ભવ્ય ત્રિરંગાનું આયોજન કર્યું. એમાં તમામ જ્ઞાતિ જાતિ તમામ વર્ગના લોકો સાથે જોડાય અને પૂર્વ સૈનિકો પણ સાથે જોડાય અને આજે તિરંગાની યાત્રાને સફળ બનાવી છે. અને પડધરીવાસીઓને ખૂબ શુભેચ્છા પાઠવું છું, અભિનંદન આપું છું.